નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું કિશોર પી ફુદાણી ITI ખાતે ચાલતા સર્વેયર ટ્રેડના યુટીએમના ઉપયોગ વિશે આપ સૌને માર્ગદર્શન આપીશ. લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું કે યુટીએમનો પરિચય, જેમાં આપણે UTM વિશે માહિતીગાર થયા હતા, અને આ લેક્ચરમાં આપણે યુટીએમના ઉપયોગ વિશે જાણીશું. મિત્રો, આપણે જોયું હતું યુટીએમનું નકશો, જેને આપણે સાહીઠ ઝોનમાં વિભાજિત કરેલ હતો. આપણે રિવરટોન નકશાની નીચે જોઈએ ત્યારે આપણે ત્યાં આ રીતનું સાત બાર ટ્રિપલ ઝીરો મીટર ઈસ્ટને આપણે સાત લાખ બાર હજાર મીટર ઈસ્ટ વાંચીશું. જ્યારે આપણે નકશામાં આ રીતનું જોઈએ સાત બાર ત્રણ જીરો ઉપર મીટર ઈસ્ટ, તો આપણે એને સાત લાખ બાર હજાર મીટર ઈસ્ટ તરફ છે એ રીતે વાંચીશું. સાત અગિયાર એ સાત લાખ અગિયાર હજાર માટે ટૂંકો સ્વરૂપ દર્શાવેલ છે. જ્યારે આપણે સાત લાખ અગિયાર હજાર મીટર લખવું હોય છે ત્યારે આપણે એને ટૂંકા સ્વરૂપમાં સાત ઉપર કરીને અગિયાર લખીને દર્શાવીએ છીએ, અને એ સાત અગિયાર સાત બાર મીટર ઈસ્ટથી હજાર મીટર પશ્ચિમમાં આવેલ હોય છે. આમાં આપણે જોઈશું કે ચાર ઉપર છે અને સાત છ પાંચ મોટા અક્ષરથી લખેલો છે, અને જે ત્રણ જીરો છે એ ઉપરની સાઈડ લખેલા છે અને એન લખેલું છે. આ આંકડાને આપણે સુડતાલીસ લાખ પાંસઠ હજાર મીટર વિષુવવૃત્તની ઉત્તરે વાંચવામાં આવે છે. જ્યારે આપણે આ આંકડા જોઈએ છીએ ત્યારે જે આંકડા છે એને આપણે સુડતાલીસ લાખ પાંસઠ હજાર મીટર, એમ એટલે કે મીટર અને એન એટલે કે ઉત્તર બાજુ દર્શાવવામાં આવેલું છે, જે વિષુવવૃત્તની ઉત્તરે વાંચવામાં આવે છે. તે પછી એટલે કે આગળનો UTM નંબર શું હોય, તો આગળનો UTM નંબર હોય છે સુડતાલીસ છાસઠ છે અને તે હજાર મીટર ઉત્તર બાજુ આવે છે, એટલે એને આપણે સુડતાલીસ કરીને ઉપર છાસઠ છે એ રીતે વાંચીશું.
યુટીએમના બે નંબર વચ્ચે માપ લેવા માટે UTM માપવાના સાધનનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે આપણે નકશા પર ગ્રીડ લાઇનોમાંથી ઉપલબ્ધ કરતાં વધુ ચોકસાઈ સાથે સ્થાન શોધવા માંગતા હોઈએ ત્યારે આપણે એક UTM grid ટૂલની જરૂર પડે છે, જે ફાઇનર વિભાગોમાં ચિહ્નિત થયેલો હોય છે. તમે જોઈ શકો છો, આ એક UTM grid tool છે, જેને આપણે ફાઇનર એટલે કે નાના નાના કાપાઓમાં વિભાજિત કરેલ છે. જો નકશામાં કિનારીઓ પર માત્ર વાદળી ચિહ્નો છે તો સીધી ધારનો ઉપયોગ કરીને પેન્સિલથી તે ચિહ્નો જોડીને ગ્રીડ બનાવાય છે. જો નકશા પર ફક્ત આપણે જોયું હશે, નકશા પર ઘણી વખત લાઈનો ડ્રો કરેલી નથી હોતી, ફક્ત એક ચોરસ કરીને વાદળી ચિહ્ન બનાવેલું હોય છે. તો ત્યારે આપણે એ વાદળી ચિહ્નોને ઉપયોગ કરીને, સીધી ધારનો ઉપયોગ કરીને પેન્સિલથી તે ચિહ્નોને જોડી દઈએ અને એક ગ્રીડ બની બનાવીએ. એ રીતે આપણે આખી ગ્રીડ મળી જશે. ગ્રીડ ટૂલ સાધનને નકશા પર ગ્રીડ લાઇનની ધાર ઉપર મૂકવામાં આવે છે. જે આપણે ગ્રીડ ટૂલ જોયું હતું એને નકશા પર જે ગ્રીડ લાઇનો આપણે અત્યારે બનાવી હતી પેન્સિલથી ચિહ્નો ડ્રો ચિહ્નો પર ડ્રો કરીને એ ધાર ઉપર મૂકવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ ફિફ્ટી નાઇનની ધાર છે, આ એટી ટુની ધાર છે, આ ફિફ્ટી નાઇનની ધાર અને આ જે છે આ એટી ટુની ધાર છે. આ ધાર ઉપર આપણે આ ગ્રીડ ટૂલ મૂકેલું છે, જે એની અંદર પણ નાની નાની ગ્રીડ બનેલી છે અને વિભાજિત થયેલ છે અને એનું માપ સમજાય છે. અહીં બતાવેલ ઉદાહરણ તારાને સો મીટરની ચોકસાઈથી સ્થિત કરે છે. આ દરેક જે ઝોન છે, એક સ્ક્વેર છે, એ સો મીટર બાય સો મીટરનું બનાવેલ છે. એ રીતે જ જ્યારે આપણે સો મીટરની ચોકસાઈથી કોઈ પણ જગ્યા કે કોઈ પણ લોકેશનને શોધવાનું હોય તો આપણે આ ગ્રીડ ટૂલનો ઉપયોગ કરીએ છીએ. સો મીટર સંક્ષિપ્ત ફોર્મેટમાં તારાના કોઓર્ડિનેટ્સને નીચે પ્રમાણે વાંચીએ છીએ.
જ્યારે ફાઇવ નાઇન સેવન લખેલું હોય તો એને આપણે એક લાખ ઓગણસાઠ હજાર સાતસો મીટર ઈસ્ટ અને જો આઠસો એકવીસ લખેલું હોય સુડતાલીસ લાખ બ્યાસી હજાર એકસો મીટર નોર્થ તરીકે વાંચીશું. તમે જોઈ શકો છો અહીંયા the star is located at five nine seven અને એટ ટુ વન. જ્યારે ફાઇવ નાઇન સેવન જે છે એને આપણે એક લાખ ઓગણસાઠ હજાર અને સેવન જે છે એ સાતસો મીટર ઈસ્ટમાં છે. એવી જ રીતે એટ ટુ વન જે છે એ ચાર લાખ સુડતાલીસ લાખ બ્યાસી હજાર એકસો મીટર નોર્થ તરીકે એને આપણે વાંચીશું. તો આપણા આ પ્રમાણેના કોઓર્ડિનેટ્સ આપણને મળશે. અહીંયા ફિફ્ટી નાઇન અને એટી ટુ એ હજાર મીટરના ચોરસ છે જે તારાની સ્થિતિ દર્શાવે છે. આમાં જે ફિફ્ટી નાઇન જે છે અને જે એટી ટુ છે એ હજાર મીટરના ચોરસ છે જે તારાની સ્થિતિ દર્શાવે છે. જ્યારે કે આ ગ્રીડની અંદર જે નાના નાના ચોરસ છે એ સો મીટરના ચોરસ બનાવેલા છે. એનાથી પણ એક નાનો ટૂલ આવે છે, એ છે ખૂણા માપપટ્ટી, જેને આપણે કોર્નર રૂલર ટૂલ સાધન કહીએ છીએ. આ સાધનનો ઉપયોગ કરીને માર્કની સ્થિતિ વધુ ચોક્કસપણે નક્કી કરી શકાય છે. તમે જોઈ શકો છો આ ટૂલ છે જેને આપણે વધારે ચોકસાઈથી કોઈપણ વસ્તુની કોઈપણ જગ્યાનું માપ એનાથી પણ વધુ ચોકસાઈથી લઈ શકીએ છીએ. ખૂણા માપપટ્ટીનો ઉપયોગ કઈ રીતે કરાય? How to using a corner ruler tool, એના વિશે આપણે જાણીશું. UTM ખૂણા માપપટ્ટી બે સ્કેલ ધરાવે છે જે એકબીજાના કાટખૂણે હોય છે. એક જેમ ચોવીસ હજાર સ્કેલ નકશા પર દસ મીટર ચોરસની અંદર સ્થિતિ નક્કી કરી શકાય છે. મિત્રો, જ્યારે UTM ખૂણા માપપટ્ટી છે એ બે સ્કેલ ધરાવે છે જે એકબીજાને કાટખૂણે હોય છે અને આ સ્કેલ એક જેમ ચોવીસ હજારમાં સ્કેલમાં નકશા પર દસ મીટરની ચોરસની અંદર સ્થિતિ નક્કી કરી શકે છે. UTM ગ્રીડના સાઉથ વેસ્ટ ખૂણો જેમાં ઓબ્જેક્ટ દર્શાવેલ છે આ તમે જોઈ શકો છો જે સાઉથ વેસ્ટ ખૂણો જેમાં ઓબ્જેક્ટ દર્શાવેલ છે તેના ઉપર ખૂણો માપપટ્ટીના જમણા ખૂણાને મૂકીને માપ લેવાનું પ્રારંભ કરવું. એટલે કે આ માપપટ્ટીને આ ખૂણા પર મૂકીને આપણે માપ લેવાનું પ્રારંભ કરીશું. જેમ કે અહીંયા જીરો છે, અહીંયા વન છે, અહીંયા ટુ છે, અહીંયા થ્રી છે, અહીંયા ફોર છે અને અહીંયા ફોર પોઈન્ટ ફાઇવ પર આવે છે. એવી રીતે ખૂણા પર માપપટ્ટીના જમણા ખૂણાને મૂકીને માપ લેવાનું પ્રારંભ કરવું. માપપટ્ટીની ધારને વેસ્ટ અને સાઉથ તરફ આગળ વધશે. જ્યારે આપણે માપપટ્ટી જે છે એમાં જે માપ જે છે એમાં વેસ્ટ અને સાઉથ તરફ આગળ વધે છે. દસ મીટર સંક્ષિપ્ત ફોર્મેટમાં તારાના કોઓર્ડિનેટ્સ નીચે પ્રમાણે છે, જ્યાં જેમાં five nine four five coordinate છે. તો આપણે ફાઇવ નાઇન ફોર ફાઇવ કોઓર્ડિનેટ્સને એક લાખ ઓગણસાઠ હજાર ચારસો પચાસ મીટર ઈસ્ટ અને eight one six three coordinate છે એને આપણે સુડતાલીસ લાખ એક્યાસી હજાર છસો ત્રીસ મીટર નોર્થ વાંચીશું. અહીંયા ફાઇવ નાઇન ફોર ફાઇવ અને એટ વન સિક્સ થ્રી એ હજાર મીટરના ચોરસ છે જે તારાની સ્થિતિ દર્શાવે છે. નકશા પર ચિહ્નિત થયેલ ઓબ્જેક્ટના UTM કોઓર્ડિનેટ શોધવા માટે માપપટ્ટીને ઉત્તર અને પૂર્વ તરફ સરકાવતા રહો જ્યાં સુધી માપપટ્ટીનો ખૂણો ઓબ્જેક્ટના ટોચ ઉપર ન આવી જાય. જ્યારે આપણે માપ આપેલું હોય પણ એ કઈ જગ્યાએ છે એ શોધવાનું હોય તો નકશા પર ચિહ્નિત થયેલ ઓબ્જેક્ટના UTM કોઓર્ડિનેટ શોધવા માટે માપપટ્ટીને ઉત્તર અને પૂરબ તરફ સરકાવતા રહેવું જોઈએ જ્યાં સુધી માપપટ્ટીનો ખૂણો ઓબ્જેક્ટના ટોચ ઉપર ન આવી જાય. પ્રારંભ પ્રારંભિક ગ્રીડ લાઇનથી UTM કોઓર્ડિનેટ્સ મૂલ્યો વાંચવાના શરૂ કરો. જે પ્રારંભિક ગ્રીડ લાઇન હોય ત્યાંથી આપણે UTM કોઓર્ડિનેટ્સના મૂલ્યો વાંચવાના શરૂ કરવા જોઈએ. નકશા પર UTM કોઓર્ડિનેટ શોધવા માટે ખૂણા માપપટ્ટીને ઉત્તર અને પૂર્વ તરફ સરકાવતા જાઓ જ્યાં સુધી ગ્રીડ લાઇન પર ઈચ્છિત અંતર ન મળે. એટલે નકશા પર જ્યારે આપણે UTM કોઓર્ડિનેટ શોધીએ ત્યારે ખૂણા માપપટ્ટીને ઉત્તર અને પૂર્વ તરફ સરકાવતા જવું જોઈએ જ્યાં સુધી આપણે ગ્રીડ લાઇન પર ઈચ્છિત અંતર ન મળી જાય.
જો તમે જે ગ્રીડ સ્ક્વેરનો ઉપયોગ કરી રહ્યા છો તે તમારા નકશાની ધાર પર છે, તો તમારે દક્ષિણ પશ્ચિમ સિવાયના ખૂણાથી શરૂ કરવાની જરૂર પડી શકે છે. જો આપણે કોઈ પણ ગ્રીડ સ્ક્વેરનો ઉપયોગ કરી કરી રહ્યા છીએ તે આપણા નકશાની ધાર ઉપર છે, તો આપણે દક્ષિણ પશ્ચિમ સિવાયના ખૂણાથી શરૂ કરવાની જરૂર પડી શકે છે. છતાં પણ આપણે ખૂણા માપપટ્ટીનો ઉપયોગ કરી શકીએ છીએ. યાદ રાખો કે UTM કોઓર્ડિનેટ્સનું મૂલ્ય પશ્ચિમથી પૂર્વ અને દક્ષિણથી ઉત્તર તરફ વધે છે. તો મિત્રો, આજે આપણે યુટીએમનો ઉપયોગ કઈ રીતે થાય છે એ વિશે જાણ્યું. હવે એની આપણે પ્રશ્નોત્તરી એટલે કે ક્વેશ્ચન અને આન્સર જોઈશું. સૌથી પહેલો પ્રશ્ન છે, જો સાત બાર ટ્રિપલ ઝીરો મીટર ઈસ્ટને આપણે કઈ રીતે વાંચીશું? તો આપણે આ આંકડાને સાત લાખ બાર હજાર મીટર ઈસ્ટ તરીકે વાંચીશું. બીજો પ્રશ્ન છે, સાત લાખ અગિયાર હજાર માટે ટૂંકો સ્વરૂપ દર્શાવો. તો મિત્રો, સાત લાખ અગિયાર હજાર માટે આપણે ટૂંકા સ્વરૂપ તરીકે આ રીતે બતાવવામાં આવે છે, જેમાં સાત ઉપર અને અગિયારને સામાન્ય તરીકે લખવામાં આવે છે. એટલે કે જે સાત લાખ અગિયાર હજાર છે એનો ટૂંકો સ્વરૂપ આ રીતે આપણને મળે. UTM ગ્રીડમાં સાત અગિયાર એ સાત બાર મીટર ઈસ્ટથી કેટલા મીટર અને કઈ દિશામાં છે? તો મિત્રો, ગ્રીડમાં જે સાત અગિયાર છે એ સાત બાર ટ્રિપલ ઝીરો મીટર ઈસ્ટથી એક હજાર મીટર પશ્ચિમમાં આવેલો છે. જ્યારે આપણે નકશા પર ગ્રીડ લાઇનોમાંથી ઉપલબ્ધ કરતાં વધુ ચોકસાઈ સાથે સ્થાન શોધવા માંગતા હોઈએ ત્યારે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? મિત્રો, જ્યારે આપણે નકશા પર ગ્રીડ લાઇનોમાંથી ઉપલબ્ધ કરતાં વધુ ચોકસાઈ સાથે સ્થાન શોધવા માંગતા હોઈએ ત્યારે આપણે UTM ગ્રીડ ટૂલનો ઉપયોગ કરીએ છીએ. નેક્સ્ટ પ્રશ્ન છે, UTM કોઓર્ડિનેટ્સનું મૂલ્ય કઈ દિશામાં આગળ વધે છે? તો મિત્રો, UTM કોઓર્ડિનેટ્સનું મૂલ્ય પશ્ચિમથી પૂર્વ અને દક્ષિણથી ઉત્તર તરફ આગળ વધે છે. તો મિત્રો, આજે આપણે જોયું કે યુટીએમનો ઉપયોગ કઈ રીતે કરાય છે.
નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈશું કે જીપીએસનો શું ઉપયોગ છે, એના પરિચય વિશે આપણે જાણીશું. ધન્યવાદ.